વાત એ છે ડામોર સાહેબ કે અહિયાં દારૂ બે ફાર્મ ગામડે ગામડે ઉતર્યો છે અમે દારૂ ગોતી આપીએ સવાલ પોલીસ પર ઉભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપ નો ઉમેદવાર વેચે દારૂ ગોતી દેવાનો સાહેબ આ છેલ્લી વાર કહીએ છીએ આજે સ્ટ્રીક વોર્નિંગ ભાજપના ઉમેદવાર ને આપી દેજો અમે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે પોલીસ શું કરતી હોય અહિયાં બાબત છે પોલીસ માટે ભાઈ અને અમે ઇજ્જત કરીએ છીએ શરમજનક ઉમેદવાર હું પોતે દારૂ ઉતરે ઉમેદવારે દારૂ ગોતવાનું છે હું રાષ્ટ્રીય પાર્ટી નો ઉમેદવાર છું

કેટલી પેટીઓ જોઓ તારું ભાઈને યુવા પેઢીના વ્યક્તિઓ નેસન ના રવાડે ચણે दारू નું દૂષણ આવે આ સરોન થોડું આ दारू કિરીટ પટેલને મંગાવેલો દારૂ છે અને ભાજપના હોદ્દેદાર ની વાડીમાં છે આ દારૂ કેવો ચેતન મહેતા ની વાડીએ છે આ દારૂ અમે પકડ્યો છે પોલીસ નથી ભાઈ ટાઈમ નથી બે નંબર અહીંયા કરવા આવ્યા છે હું રાષ્ટ્રીય પાર્ટી નો ઉમેદવાર છું મારે અત્યારે ચૂંટણી પ્રચાર મૂકીને અહીંયા આવવું પડ્યું છે તો મારે ચૂંટણી પ્રચાર કરવો કે દારૂ પકડવો